તો ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવની અસર હવે લોકલ માર્કેટમાં પણ જોવા મળી રહી છે. રાજકોટમાં આ અસરને પગલે હવે પંદર ટકાનો વધારો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. ભારતમાં મોટાભાગના ડ્રાયફ્રૂટની આયાત અફઘાનિસ્તાનથી પાકિસ્તાન થઈ વાઘા અને અટારી બોર્ડર પરથી થાય છે, જેથી હાલમાં વાઘા બોર્ડરને સીલ કરવામાં આવી છે, જેથી માલ સામાનની અવરજવર પણ સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. આ પરિસ્થિતિ ટૂંક સમયમાં સુધરશે નહીં તો હવે આગામી ત્રણથી ચાર મહિનામાં ડ્રાયફ્રૂટના ભાવમાં હજુ પણ વધારો થાય તેવું વેપારીઓ જણાવી રહ્યા છે.
ફ્રૂટની અંદર ઉપરના ઉપર મથક ઉપર જુઓ તો ઈરાન, અફઘાન, પાકિસ્તાનના જે માલો આવતા હતા તે ક્રોપ તો ખૂબ છે, ત્યાં માલ પુષ્કળ છે, પણ યુદ્ધના જે આ ભણકારા વાગ્યા એના હિસાબે દસથી પંદર ટકાનું વેરિએશન ભાવમાં આવ્યું છે, ભાવ વધ્યો છે. Because of આ યુદ્ધના હિસાબે જે બોર્ડર બંધ થઈ છે એના હિસાબે આ પ્રોબ્લેમ થયો છે. બાકી ઇન્ડિયાની અંદર જે સ્ટોક માલો છે તે ચાર મહિના સુધી કોઈ પ્રોબ્લેમ થાય એવું છે નહીં. જેમ કે અફઘાનના માલો અંજીર છે, ઈરાનના પિસ્તા છે, ઈરાનની અફઘાનની ખારેક છે. અફઘાનના માલો બધા વાયા પાકિસ્તાન થઈને આવતા હતા, કારણ કે રસ્તો એ છે વાઘા બોર્ડરથી માલ નીકળે તો અફઘાનનો માલ વાયા પાકિસ્તાન થઈને આવે, અંજીર પણ પાકિસ્તાન થઈને આવે, જરદાલુ, કાળી દ્રાક્ષ છે, આ બધું ઈરાન અફઘાનના માલો પાકિસ્તાન થઈને આવતા. એની અંદર અત્યારે દસ ટકા જેવો ભાવનો વધારો છે.